હા, વળી વેવાઈના એકન જોતો તે મને વળી ટિકિટો આલી કે તખાજી તમે તમારા ગામમાં વેચી દેજો ટિકિટો. આ ભવ્ય લકી ડ્રો રાખ્યો છે, લ્યો રામાધણી લકી ડ્રો વિસનગર. વાહ વાહ, Swift car, Hero bike, Activa, thresher, rickshaw, fridge, વાહ, એલઈડી, એલસીડી, વાહ વાહ વાહ. મારું બેટું સો રૂપિયા છે, સો રૂપિયાની ખાલી ટિકિટ છે. આખા ગામમાં વેચાવો ને હવ લે છે. સો રૂપિયાની ટિકિટ કોણ ના લે? અને તાકડા નસીબ ખુલી જાય ને શિફ્ટ ગાડી આવી જાય. એ તખાજીનું જીવન કેવું જાય ભાઈ. હા, વાહ વાહ, રામાધણીની મેર થઈ જાય અને શિફ્ટ કાર નસીબ કિસ્મત જોર કરતો ભાઈ લાગી જાય. અરે ભાઈ તો જે જેના નસીબમાં હોય એને લાગે. ડોશીને ઘેર કહેવા દે, કહું વેવાઈને તો આલી, વેવાઈને આ ટિકિટો મને આલી છે, આખા ગામમાં વેચવાની છે આ ટિકિટો. ટિકિટો ખાસી છે પણ ગામમાં ફરીને ફરીને આ ટિકિટો બધાને વેચાવ દઉં કમ્પ્લીટ. ડોશી, એ ડોશી,
હું સર ડોહા આમ ઘડીક આમ મરવા દો કે કોકને શાંતિથી.
આ ખાલી જો ઉપરનો લાય હોત તો ખરી ખાલી.
આ તમે તો વેવણ ના ઘેર વેવાઈ ના ઘેર જ્યાં હતા ને હું ડફણું લઈ લઈને આયા છો એમ કહેજો ખાલી મને. અને હું કરીને આ એ બધું એ જવા દે, એ બધું મારે કોઈ વાપરવું નહીં.
આ હા,
આ વેવાઈના ઘેર ગયા હતા તે શું કર્યું? આપડે લગનનું તારીખનું બારીખનું ગોઠવ્યું કે નહીં છોકરીનું?
ઓહો ઓહો, બીજા મહિનામાં કોઈ છે એટલે કે ત્રેવીસ ચોવીસ તારીખ રાખીએ બીજા મહિનામાં લગન.
એ
આમાં ખાલી આપણે તૈયારી કરવાની છે, એ તો કમ્પ્લીટ તૈયાર જ છે. મોડવાન બોડવાન બધું બોધવા દીધું, રસોઈયાને બધોને લ્યો. એ તો તારીખ એ તો નક્કી કરેલી છે કે તખાજી આપણે તારીખ આરે જ લેવાની છે.
એમને તારીખ આયા વગર બધું બોનું આલી દીધું. ઓ તમારા વેવાઈ.
હા, પણ આ જોકા મને ટિકિટો પકડાઈ કે તખાજી તમારા ગામમાં ટિકિટો વેચજો.
હા એટલે એનું
આરે ઇનામ છે સો રૂપિયાની ટિકિટ, અને જે લાગે આ શિફ્ટ ગાડી છે, બાઈક છે, થેસર છે, આ પછી આ પેલું ઠંડુ પાણી પીવાનું છે, રિક્ષા છે, રિક્ષા છે.
અને હા બરાબર ફીજ કહેવાય. તો હું તો કહું હોલ પેન કૂપન લઈએ ને, આ તો બધું ઢોંગી હોય, આ બધા નાટકો હોય, આ તો આપણા સો રૂપિયા જાય. તમે આ બધા નાટકો બંધ કરો ને વેવાઈને પાછું આલ્યો કે આ બધું અમર ના પોહાય. સો રૂપિયા તો નખાતા છે અને કાલ ઉઠી ના લાગ્યું તો શું કરવાનું? એક તો અમે કિસ્મત તો તમારા જોડે પૈણી ના માર ફૂટેલા તો સર, અને આમાંય માર તો ફૂટી જાય તો સો રૂપિયા જાય, માર તો નકામ ના, મારે બે દાડાનું દૂધ આવે. હે હે કોઈ આપણે.
પણ આ તો સો રૂપિયા ખાલી ટિકિટ છે અને અને સો રૂપિયા કદાચ લાગી જાય
બધું નાટક. અને કદાચ તે ના લાગ્યું તો
તો હારા કોમમાં પૈસા જોઈએ યાર, પાછા ના આલી.
એટલે સો રૂપિયા પાછા ના આલે તો શું કરે?
એટલે હારા કોમમાં ગરીબોને કેવી રીતે હારા કોમમાં પૈસા વાપરી રહ્યા, એ કોઈ કોઈ પૈસા ખાઈ ના જાય.
એટલે કઈ રીતે એટલે એમ નહીં, એટલે આમ ચોખ્ખી વાત કરો એટલે એનો મતલબ કે ભાઈ આપણે સો રૂપિયાની ટિકિટ લીધી અને સમજો કે જેમ મારે કિસ્મત ફૂટેલા હા એમ કોકના કિસ્મત ફૂટેલા હોય ના લાગે તે સો રૂપિયા પાછા ના મળે, પણ એ સો રૂપિયા જે પૈસા વધે એને એ લોકો દાન પૂન કરે, હારા કોમમાં વાપરે.
હા હમ હા હા એ રીતે કહું. અને આ જો આ બધા પૈસા ભેગા કરીને આ શિફ્ટ ગાડી નહીં આપવાની, આ બધું આ તો બધું કાઠું કામ છે, આ તો ઘર ના વેઠવા પડ્યું આ તો બધું.
એવું એમ
તાને આ બધું નહીં આલવાનું, આ બાઈકો રિક્ષા બિક્ષા બધું.
એવું છે એમ ને?
તાને આ રૂપિયા પોટ લાખની ગાડી આ મને બે ભાઈને ખાટલા બે હારીને સમજાયો તાને.
હમ
એટલે લાય હું ફટાફટ બધું ગામમાં લખી આવું.
તો પેલા ના હોય તો આપણી જ કૂપન ફાડો લાવ હાડો.
આવ લ્યો આપણા નામની ફારો કૂપન. બે ભાઈ તો એના કે અમુક ના ના અમે તો ઘેર જઈને કહું ફરાવીશું.
આ ડ્રો તારીખ એટલે
આરી તારીખ છે તો ઈવન તારીખ નક્કી કરી ના આપણે નહીં લખવાની.
આપણે નહીં લખવાની, તારું હોય નામ લખી દઉં, મારું લખે હું તો
આવો આપણું નામ લખી દો. અરે તારું લખો હતો નહીં ભાઈ, હેરો ને તારું લખી દે.
બીના બેન
આવો તખાજી.
પંચાલ, તખાજી બખોજી ના આવે હોય કણ.
હા અરે હા કોઈ વાંધો નહીં ભાઈ, જે હોય લખાવો.
ગામ,
વડનગર બસ.
મોબાઈલ નંબર
મોબાઈલ નંબર લખાઈ દો કે આપણા છોકરાનો.
મારો જ લખે, તમે મને નહીં ડબલું આલ્યું?
હા હવે તારો લખાઈ દે.
આ તો કૂપન લાગે અને તમે તમારો છોકરો બારો બાર બધું વેકી મારીને ઢંઢેરું કરી નાખો, એટલે એ તો ના પોય, એટલે મારો જ નંબર લખે, એટલે સીધો સીધો મારી ઉપર જ ફોન આવે એવો ના.
હા તે તારો લખતી હે, કશો વાંધો નહીં, તારો લખતી. અને જો જ્યાં છોકરોને આખો દારો બસ કોમ ધંધો કો કરવો નહીં ને બાઈકો લઈને ફરવું છે, છોકરોની થોડી તકેદારી રાખ, પછી કોઈ હગો નહીં કરે પછી.
પછી ડોહા બીજું વયે લખવાનું નામ
બસ હાવ કોઈ લખી દે. આરી આ પાછી આ ટિકિટ રહી ને એની એ એકન જમા કરશી અને આ એક આ ટિકિટ આપણે રાખવાની.
એવું,
હા ગમનું નામ લખી દો બસ કમ્પ્લીટ.
આ એજન્ટની સહી એટલે,
ના એ તો એ કર્યું, આ તો આપણે ના કરવાની હોય.
અને આ ડ્રો તારીખ આ છે ને સત્યાવીસ બે ઓય લખવાની.
હા હા ના ના એ નહીં લખવાની. આ એ તો એ નક્કી કર્યું પછી એ ડોશી આ ટિકિટ ફાડી દો આપણે.
ના નક્કી કર્યા વગર હોય હું કરવા લખી હશે એવું હોય, હું કરવા લખી હશે એમ કહેજો મને.
આ ફાઇનલ છે સત્યાવીસ બીજા મહિના બે હજાર પચીસ ફાઇનલ છે, ત્યારે આપણે પહોંચી જવાનું વિસનગર.
એવું
હવે આ કૂપન લઈ જાય, પાડી જાય લઈ જાવ. હવે ના બીજું કોઈ લખવાનું નહીં.
એવું હવે બીજું કોઈ લખવાનું
અરે ઈવાનો ગામમાં તો કોઈ ટિકિટો ફરવાની, કોઈ ટિકિટો ફરવાની. એ ભાઈ તો આઠ ટિકિટો ફરાઈ લ્યો, પાંચસો રૂપિયાની.
ના હોય,
હું બેઠો તો ના આઠ ટિકિટો ફરાઈ.
ના હોય.
તાને આયોજન જ ભાઈ કર્યું છે ને બધું. ના તાને હું ગામમાં જતા આવું.
આ મારું કિસ્મત, બીજું એક કિસ્મત આજમાય હું તો તમને ખબર નહીં હજુ.
હા બે લખાવી છે, આ તે બે લખાય ભાઈ હેડો ને.
એ
હમ બે લખાઈ દે. કદાચ એને એકમાં ના લાગે તો એકમાં તો આવી જાય કા.
હમ
હોય પાસે મોબાઈલ લખજો એક આ બાજુ અમારે હોય લખી દઈએ. આખા ગામમાં પાસે ભાઈ ચંદુભાઈ ને રમણભાઈ ને આખા મહેલામાં ને આખા ગામમાં ફરી વળગું ભાઈ ટિકિટ લઈ લો સો રૂપિયામાં અમે બીડીઓ પી જઈશું ને ખોટા કોમમાં વાપરી દેજો. એના કઈ ભાઈ કદાચ એના તો નસીબ ઉઘરી જાય ઈવાનું. તો એ કરે હાથમાં છોકરાના હાથમાં બાઈક આવી જાય, એક્ટિવા આવી જાય. અને અમે ભાઈ ભલો ભાઈ તો ટેકર લાયા છે, ઈવન ઠેસરની જરૂર છે. કદાચ એને ઠેસર ઈવન લાગી જાય નવું લાવવું ના પડે.
લો તાણ.
બે થઈ જાય ને આપડા.
હવ હવ
હા ભાઈ આ પૈસા પા મારા ભાઈ અમારે બધું હાલવાનો છે આગળ હો, પૈસા ભેગા કરીને ના બાકી ના રાખે, રાગ રાગ કાઢી દે.
બાકી નહીં રાખા એવું પાછું.
હા તો ભાઈ કહેતા એ બધા પૈસા ભેગા કરીને પછી મને પકાડી દેજો.
લો તાણ, બે ટિકિટ તો મેં ફાડી દીધી.
હા લાવ હું ગામમાં જઈને બધાને અરે બધાને સમજાવું ને આપણે ટિકિટો પડાવું.
અને તમે એવું કશો ગોમમાં જઈ તમે જિંદગી સમજાઈ રહ્યા, તમને બોલતા છે દાડા આવડું છે એમ કે છો.
સા
હમણાં જો લાવ ખાલી હું ગોમમાં ફરી ફરીને આમ આમ રાત સુધીમાં તો આખું પટ્ટા એકે નહીં રે.
હા તે તું હંગાતે લે, તું બોલજે તાન તને ફાવે તો મૂકી દે અંદર.
હું આ હું આ હાચવીને મૂકી આવું પેલા. આ તો હે ડોહા મારું ઓ કિસ્મત હ,
હમ હા હા એક ટિકિટ તો એકમાં તો આપણે લાગી જ જાય.
હું મૂકીને આવતા.
હા કશું વાંધો નહીં, ગામમાં હમણાં હાલ બધા લઈ લેવું. સો રૂપિયા તો ગમે તે કોક ઉઠાઈ તો લેવી જ બધા લેવાના.
બસો રૂપિયા તમે આલી દેજો વેવાય, તમારા જોડે તો કોઈ નહીં.
એ તો હું હાલી જોઈ તો બે ભાઈ તો. હા
આ ડોશીને કઈ કઈ થાશો કોઈ લાકડો વાયા જોતો ના નાહી દે. હમણાં શિયાળો આવે છે આગળ, આ તાપવા પછી કે હા પેલા હેઠા જો ને પેલા હેઠા જો કરીને ઓમથી ઓમ ઓમથી ઓમ દોડ દોડ કરવાનું મારે. પેલા હવેળો ઓળ ના મેલે હ મુદો.
કેમાજી શું કરો છો?
હા બોલો છો છો
ઓય પાછળ પાછળ પીસે દેખો પીસે.
એ વારે
હા બોલો,
વારે હું રોકાચો કરો ભલા આદમી. ભાઈ આવો
હું લાયા છો વળી?
આવો ને તમે ટિકિટ ફરાવાની છે તમારે.
સા નહીં
હા યાર અમારા ભાઈને ડ્રો રાખ્યો છે.
એ ડોહા આવું ના કહેવાય ટિકિટ ફાડવાની, આ તો ઉપરની ટિકિટ ફાડવાની હોય.
હમ
તમે હરખું બોલતા શીખો પેલા તો.
હા લે લે.
આ આવડે ના નીકળી પડ્યા હો. ઓમ આવતા રહેજો તમે.
હા આમ જાવ અમાર.
હું કયો છો કયો?
ભેમાભાઈ હો બ્રો, આ આપણા આપણા એ શું કહે દિલીપ કુમાર કરીને આપણા અર્જુનભાઈ એટલે અમાર વેવાઈ ઈ હોય.
હા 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 ઓવા
આ પેલું ઇનામ લાગે કે ઇનામ સો રૂપિયામાં ફળાવાની ટિકિટ એટલે ઇનામ લાગે.
ઓવા ઓવા
અને ઇનામ પાછું નોના નોના ઇનામ નહીં.
હા
જો તમારા કિસ્મત ચમકી ગયા પેલા તારલાની જેમ, તો પેલી તો શિફ્ટ ગાડી, શિફ્ટ પાંચ લાખની.
પણ મને તો આવડતી નહીં.
ઈ તો હું શીખવાડે.
માં ના હાલ દેજો, ના લે હોય તો ભલા પણ ટિકિટ તો ફરાવો.
બંધ કરો કરો ડોહા. અને બીજી વસ્તુ, હીરો બાઈક
હમ બાઈક તો મને હમુરદું ન, મને તો બીક લાગે છે.
ઈને મેલો તા એક્ટિવા તો આવડે કા ઘેર વગરની આવે.
ના બાપા ના, તે બાયડી લઈને પડી હતી, સો લઈ ગઈ હતી, એવું જ નહીં લાગતું.
તો હવે એક કામ કરો, રિક્ષા છે.
રિક્ષા તો ગામમાં ઘણી હશે.
આ ડોહો માનશે કે એક લાત મેલું.
અરે ભલા આદમી ફરાઈ દો સો રૂપિયા વીડિયો.
ચૂપ રહો ડોહા, ચૂપ રહો. તમે આખા દાડા બીડી ચેટલાની પીવો એમ કો ખાલી મને હવે.
બીડીઓ તમારા ઘણી થતી, સો દોઢસો રૂપિયા જતી રહેતી હશે.
ઓ તારી તાર વિચાર કરો, હો દોઢ હોની બીડી પીના હોભરો.
અને ચાલામ તો અલગ
ઓ તાર
ઓહો
પચાસ.
આ આ હોભરો હવે, તાર હો દોઢ હોની બીડી પીકી જાઓ હો, તાર તમારા ફેફસા અંદર બધા ખલાસ થઈ ગયા, તમને ખબર હે?
હા,
હવે તમે જેટલું ઓછું જીવશો, ખબર હે એ વાતની તમને? ડોક્ટરને બતાવ્યું કોઈ દાડા તમે? હા, એ તો બીમાર ના પડે, ડાયરેક્ટ ઉપર ઉકલી જાવ, ડાયરેક્ટ ઉપરની ટિકિટ કાપો, એના કરતા આ ટિકિટ કાપો ને તો વધારે સારું સો
કારણ કદી બીમાર જ નહીં પડ્યો. હા,
હા,
રૂપિયામાં.
એવું
હોવ, હું તો કહું ના તો તમારા ડોશીના નામે લઈ લો, એટલે ડોશી તમારી ખુશ થઈ જાય.
તમારું નામ નહીં લઈ લ્યો હતી.
બંધ કરો કે ડોહા.
ડોશીના નામની એ વાત સારું સાચી છે, નકર મારે તો.
હવ, તમારી ડોશી કડવી ના કડવી કે તમારી ડોશી કડવી ના?
હા, આવા
અમે કડવી જ તો આખા ગામમાં કડવા જ ફેલાવે પેલી ઝેરીલી.
હું ગુણ ગુણ કરાવ સાથે
કોઈ નહીં, તમારા ડોશીનું વખાણ કરું હું તો.
નકર મારા કિસ્મતમાં તો ધૂળ પડી છે. મારે તો
હવે આટલી મસ્ત ડોશી કડવી મળી છે ને કે ધૂળ પડી છે, એના જેવી ડોશી કોઈ ના મળે.
એ નહીં, મારા નોમમાં ધૂળ પડી, મારે કદી નહીં કશું લાગતું.
એટલે કહું તમારી ડોશી કડવીનું નામ લખાવો, કદાચ કડવીના નામે કોક મેઠું થઈ જાય.
હમ
હા, તો એ વાત સાચી.
હા, લાવ હેડો સો રૂપિયા પેલા પૈસા હોય પછી બધું લખવાનું હોય.
લખો હેડો તા પૈસા તો હું સલામ મંગાવવાની હતી.
હવે ચલમ ને બલમ પી પી શું કરશો?
બીડીઓ તો પડી છે. પીવીશ તખાજી બીડી?
બેહવા દો, ઓ બેહવા દો,
મારો બેટો અમાર ગોધીજીએ ચશ્મા સમ પહેર્યા નહીં યાર.
આ પહેર્યા દાર્યા
ઓ મારે એવું થયું, અંધારો આવ્યો.
તખાજી હાસુ તો જૂઠું નહીં પાછું.
હા હા બરાબર છે નો, બરાબર છે.
બરાબર. આના યુવાનું
હા શું લખાવું તમારે?
બે મોચી.
હા ઓહો
ઠાકોર,
હા હા
હા, ગોમ
ગોમ મલાવ કરશું ને, મલાવ કરો ગોમ, મલાવ ના આઈએ.
હા, લખી દો આપણું. હમ
મલાવ.
હા
મોબાઈલ તો તમે વાપરતા નહીં
ના, એ તો છોકરાનું લખી દેજો કે ભેગો થાય એટલે.
ડોહા, તમારો લખી દો આપડે,
અરે એ તો મારો જો મારા પર ટેલિફોન આવશે ને તો તમને કમ્પ્લીટ જોન કરે,
હા હા, એ તો
તો તમારે
બરાબર?
સારું કર્યું.
હા
ઇનામ લાગશે એટલે અમે ફોન કરી દેશું.
હા,
હા હા
હા,
નકર અમારે તો છોકરો પાછો વહુ બે વર્ષ નહીં હાલતો.
એટલે આમાં કેવું છે, આમાં તારીખ નક્કી થશે કે ભાઈ આ તારીખે ઇનામ જેને લાગે એને, એટલે આપણે બધા તો જવાનું.
હા હા હા,
હા, એટલે આપણો નંબર બોલે એટલે આપણો ઇનામ લઈને આપણે ઘેર.
પણ મેં તો ભાડ્યું નહીં, કોણ લઈ જા?
અરે પછી ટિકિટ ફાડી નહીં હાલ દે.
હા
અને હોય તો લખો ડોહા.
શું આ લખ્યું?
નંબર ના લખ્યો?
આ લખું ઉભી રહો, આ લખ્યો નંબર તો આ ટિકિટ યુવાન ફાડીને હાલ દે, મારો નંબર લખ્યો છે ખાલી.
હવે એ નામ ભૂલી ગયો, મારા આવીને આવી ભૂલ. માં કોરી ટિકિટ આવી જત તમારે કયો.
મન તો તખાજી કો તમે લોસા જ નહીં મારતા ને પાછા.
અરે ના ના લો તમે હાલી ગયો.
આ ના કવાડી કમાવાની સિસ્ટમ કાઢી હોય તમે તો.
એટલે વિશ્વાસ હોય તો હાલો ને, કાલ તો ડોહા નહીં જોતા સો
ના ના
ના ના ના ના ના, હું
રૂપિયા.
અરે
લખી દીધું.
ના ના, આ રામા ધણી લક્કી ડ્રો, રોમા ધણી નું નામ લઈને સો રૂપિયા આપી દેવાના.
ભલા આદમી
રોમા ધણી ધણી
ના
અને અમાની ના લાગે તો સો રૂપિયા.
જો
હા
એ હારા કોમમાં વપરાય.
એ ના લાગે ને કદાચ તો આપણા બાપડા જે ગરીબ હોય જે હોય ને
હા,
હમ
એ હોય ને બાપડા દાન કરી દે.
હાલી
વધઈ
ખાવામાં હાલે
હમ
વધઈ લો ડોહા, લો આ
બરોબર.
હા
તમારો ટિકિટ. બલા બલા હુલિયા બલા લો, કિસ્મતમાં ફાઇનલ બધું નાગર લાગર લાગ.
તાન રોમાપીરની ખાલી અગરબત્તીઓ કરજો પોત.
એ હારું.
હારું હો,
એ રોમાપીર વર આખી ટિકિટ ની તમારી.
હા, જય બાબારી. તાન
એ હા
પંચાયત કર્યો કે હેડો કો
લખાઈને તો જો અમુક લાગે તો મજા આવે. આ ટીવી રહ્યું એર્યું લાગે ને તો સારું, બાકી ગાડો બાડો તો આપણા કોમનો નહીં બાપા.
લે ઓ પીવો કે પીવો તમે? તમને તો સમેરમ પાવા લઈ જાઉં છું. લે પીવો પીવો. લે મિનરલ છે.
હું કરો કમા ભાઈ?
હા
આમ ઉપર નહીં હોય નહીં, જય માતા નહીં પીતી હું જબરજસ્તી પોણી પાવા બાપડી.
હા, બોલો બોલો, જય માતાજી. તો આ તો ડોશી જઈશ પિયર લગનમાં, તો હવે કરીએ હું તમે ભેંસો હા લમણો મૂકીને જઈશ.
એવું છે? ના ના, સાચી વાત. તે કહું શું કરતા હતા તે બોલો.
હા બોલો. હા, આ ભેંસો પાણી પાતા હતા.
અને કોમ ધંધા કેવા ચાલે?
કોમ ધંધા તો ચાલુ છે હવે અવરે અવરે.
અવર અવર
બોલો નામ.
પણ હું છે કોઈ વોરંટ સાકું?
બંધ થવા વોરન બોરન નહીં, આ કૂપન લાયા છે ટિકિટ, રોમા ધણી લકી ડ્રો. આ બે હો ડોહા, મારે તો પગ દુખી ગયા. બી હજો બે હો કમાભાઈ, બે હો, હું વાત મોડું.
હા બે હા મોડો વાત.
માર હાડી તો ના બગડે ને ડોહા, તમે પાછી નવી લઈ નહીં આવતા.
નહીં બગડે બે ખેતરમાં તમે શું લ્યા રહો છો? ગામમાં રહો ભલા આદમી,
બંધ કરો મોઢું.
પણ હું કરાવે ગો ભેંસ્યો ને ભેંસ્યો બધું રોજ ચો ચાર ઉપાડીને જાય, જો કા ટાલ પડી જાય ચાલુ ચાર ઉપાડ્યામાં તો.
તાલ પડી એટલે ડોહા મી એવું વપરો, જેને તાલ હોય ને એની જોડે પૈસો બહુ હોય પાછો, ના હોય ને તો એવો જોડે પાંચ ટિકિટ ફડાઈ દે પાંચસો રૂપિયાની.
નસીબાલા માણસો હોય. આવ
તા વાપરો, આમાં ટિકિટ નું લાયા છે ભવ્ય લોક ડાયરા સાથે ડ્રો કરવાનો છે એ ટાઈમે, એટલે સો રૂપિયાની ટિકિટ છે.
હા હા હા
ઈમો જો તમારી આ ટાલ ચમકી જી ચારલાની,
હા, ટાલ તો ટાલ તો અમે તડકામાં ચમક જ છે ને, પણ ચો કશું આવે છે.
આ તો કિસ્મત દ્વારા ચમકી જાય તો સ્વિફ્ટ ગાડી છે, હીરો બાઇક છે, એક્ટિવા, ઠેસર, રિક્ષા, ફ્રીજ ને એલઈડી ટીવી, ગરમ કંટી, સ્ક્રીન, ટેબલ પંખો, ઇલેક્ટ્રોનિક સગડી, ખુરશી, કુલર, ઘડિયાળ, મિક્સર, મોબાઈલ, આટલું બધું માંથી જો તમારા કિસ્મત કામ કરે તો એક ઇનામ તમારું લાગી જાય સો રૂપિયામાં તો સારું ના કહેવાય?
હા, ઓ સારું કહેવાય
તો રાહ કોની જુઓ છો? સો રૂપિયા આલો ને ટિકિટ ફડાવો ફટાફટ, નોમ લખાય ને.
એવું. પણ અમો લાગે ખરા.
જો આ તો હવે કીધું મીમ તમારા કિસ્મત ઉપર જાય. તમારો કિસ્મત જો વરી જોર કરી ગયું ધક્કા મારી મારીને, હા તો કઈ લાગીએ જાય.
કિસ્મતે તો એટલું જોર કર્યું ને તે ભેંસોનો પૂંછડો અબરતા થઈ ગયા છે.
હું તમારું કિસ્મત કોઈ વાંધો નહીં.
શમેરામાં પણ
અને હું તો કહું ના લાગે તો હવે સો રૂપિયામાં તો તમારે જો મય દાંત વાળવાના હતા, બંગલા બાંધવાના હતા.
ના એ તો બરાબર છે રોમા, ના એ તો બરાબર રોમા રોમા પીરમાં.
આને આવું બધું તો ના વિચારાય. રોમો ધણી હારું કરે. નોમ બોલો ફટફટ, સો રૂપિયા લો, ટિકિટ ફળાવવાની વાત કરો હોય તો.
હા હેડો લખી દો તાન કમાભાઈ.
નામ બોલો.
કમાભાઈ નામ?
હો કમાભાઈ લખી દો.
હા,
અટક બટક તમારે લખાવો.
અને ગોમ
ગોમ સાબલિયાની બાજુમાં પરું છે, નવું નવું પરું બન્યું, ગોમનું નામ યાદ નહીં રહેતું મન તો બર્યું.
લખી દો, કહી દો ટેલિફોન આવશે.
સો રૂપિયા લો, એમને એમ તો ના ફાટે.
પણ હું શું કહું છું, આ તમે લખીને જો, પણ અમને ખબર શું પડે?
હા નંબર હોવા તમારો નંબર આલો હેડો.
પણ નંબર તો અમારે એક કોમ કરો ને બીનાબુન, હવે તમે ચો પારકો છો?
હા હા
હા આટલું બધું જો તમારે આવરી મોટી જાડી બુક આલીએ તો ભરોસો તમારા ઉપર કેટલો વિશ્વાસ હશે? તો અમને સો રૂપિયાનો વિશ્વાસ નહીં હોય? તમારો જ નંબર લખી દો.
હા એવું
હા તમે મને જણાવી દેજો.
લખી દો તાર નંબર.
હરે ને ઇનામ લાગશે તો લીટર દૂધ આલીશું છોકરો માટે પીવા.
હા પડદા નહીં મારે, મારા પડદા નહીં. લીટર દૂધ કના હાલશે તમે કયો?
ઓહો અરે તો ભગવાન રોમાપીર આટલી તમે સેવા
તમને ખબર નહીં, મને ભગવાનને પડદા નહીં આલી.
તો આટલી સેવા કરો છો તો રોમાપીર તો એ હાજરા હજુર છે તમારી સેવા.
લાવો હેડો, સો રૂપિયા લાવો પેલા હેડો.
હાલો
હું તો કહું બે ત્રણ ફળાઈ દીધી હોત તો.
ના ના એકમાં તો જોઈએ, નકમ પાછી ડોશી પિયર લગ્નમાં જી છે એ વળી પૈસા વાપરીને આવે ઘેર પાછું કાલ તેલ નહીં.
હા રે હો,
હારું ચાલે હેડો, અમે જઈએ.
હા હો જય બાબારી.
ફોન આવશે એ તો. હા
જય બાબારી બાબારી જય બાબા. અને તમારા બાપાને હવાર પડ્યો તો દાંતણ કરવા બેસી ગયા છો એકણ.
ભૂલી ગયો, ભૂલી ગયો.
સુધરવાનું રાખો ને, એક ફેટે ઊંધા વાર નાખે હોય ને હોય.
હા તું એ જે.
જો ડોહા મારો કમર, આ એક ચોપડી તો બધી કમ્પ્લીટ હવે ફાડીને આપણે વેવાઈને આલ્યા ને ચોપડી બીજી આલી વેવાઈએ.
હા ના ના તું ડોશી અંગાત આવી ને હારું થયું કે મારા પાસે કોઈ પાવ ટિકિટ ના લે હો.
તમને બોલતા હું આવડે તો કોઈ લે ના ના બોલતા આવડો તો પેલા ના તે વરી. હવે આ બીજી ચોપડી હું કાલ ગોમે ગોમે ફરીને બીજી ચોપડી હું પૂરી કરીને આયે, સમજી ગયા?
આવો કશો વાંધો નહીં.
હા પબ્લિક ને તો કહી દે.
આવો મિત્રોને કહી દો ટિકિટ લેવા માટે.
તો મિત્રો જો તમારે આ ટિકિટ લેવી હોય ને તો આ વિડીયો કમેન્ટ કરજો. સો જ રૂપિયા સર કિસ્મત આજમાવી લો. હોવ ગમે ત્યારે કિસ્મત જોર કરી જાય, ખબર ના હોય તો કહી દો. હોવ મારા કિસ્મત ખરાબ જ છે, પણ મને એટલો વિશ્વાસ છે કે મારા રોમા ધણી મારા સો રૂપિયા બાતલ નહીં જવા દે.
એટલે તમને બી જો તમારા કિસ્મત પર કિસ્મત પર વિશ્વાસ હોય તો અમારી જેમ ટિકિટ લેવી હોય તો કમેન્ટ કરો, બરાબર?
હમ
તો તમને અમે ટિકિટ પહોંચાડીશું કે તમે લેવા આવજો, ગમે તે પણ આવજો. સો રૂપિયાની ટિકિટ છે, એમાં ખાસા બધા ઇનામ છે. જેમ કે હું બોલી જાઉં તમને એકવાર એટલે આઈડિયા આવે.
હમ
સ્વિફ્ટ કાર છે, હીરો બાઇક છે, એક્ટિવા છે, ઠેસર છે, રિક્ષા છે, ફ્રીજ છે, એલઈડી ટીવી છે અને ખુરશી, કુલર, ઘડિયાળ, મિક્સર, મોબાઈલ, ઘરઘંટી, ઇસ્ત્રી, ટેબલ પંખો, ઇલેક્ટ્રોનિક સગડી. આટલી બધી વસ્તુમાંથી કોઈ પણ વસ્તુ તમને લાગી શકે છે ખાલી ને ખાલી સો રૂપિયામાં, બરાબર?
બાઈક ત્રણ ત્રણ બાઈક છે, બે એક્ટિવા છે, એક ઠેસર છે અને એક રિક્ષા છે અને ત્રણ ફ્રીજ છે અને પાંચ એલઈડી.
ઓવા, એટલે કોઈ બી લાગે એમ એકમાંથી તમારા કિસ્મત.
હમ
તો જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ને. અમે તો હેડે આ કૂપનો વેકવા આવજો તા.
હમ ડોશી પેલું નામ રહી ગયું વાંચી લેજે, રોમાધણીનું હારી.
રોમાધણી લક્કી ડ્રો વિસનગર.
હમ
ઓવા, ઈમો પટેલ દિલીપ કુમાર, એમ ચેતનભાઈ, ઠાકોર અર્જુન વી, ઠાકોર સુનિલ વી, ઠાકોર માનાજી, ઠાકોર અર્જુન પી, આટલા બધા છો અંદર સભ્યો.
હમ હમ હા, આ અર્જુનભાઈ પી રહ્યા ને એ બસ નાના, અને અર્જુનભાઈ રહ્યા ને એ આપણા માણસ છે.
હશે હશે, બધા આપણા જ માણસો છે કે.
હા,
હારું તાર હેડો આવજો અને ફોન કરજો. તમને હું ફોન નંબર આપી દઉં. જો ફોન નંબર ઓનલાઈન ટિકિટ માટે હું કહી દઉં, તમારે ઓનલાઈન કરવી હોય તમે ઓનલાઈન કરી શકો છો સો રૂપિયામાં. તો ત્રેસઠ ચોપન બેતાલીસ એકસઠ નવ્વાણું. ઇંગ્લિશમાં બોલી જાઉં છું, sixty three five double four two six one double nine. તો આ કોન્ટેક્ટ નંબર છે. ફટાફટ ઓનલાઈન બુક કરાવો ને કે તમે રહી જશો ને અમે લઈ જશું.
જય માતાજી.